નમસ્કાર દોસ્તો, મારું નામ છે arpitdholariya અને આજે આપણે વાત બહુ ગુજરાતના ગંભીર મુદ્દા પૂરો કરવાની છે. ગુજરાતમાં પકડાતો ડ્રગ્સ. આજે કેટલા બધા યુવાનોને કે ડ્રગ્સના લીધે બરબાદ થઈ રહ્યા છે. આપણે ચોંકાવનારા આંકડાઓ ગુજરાતની અંદર આપણે જોવાના છે કે મુખ્યમંત્રીએ, રાજ્યના ગૃહપ્રધાને કે જે વિધાનસભાની અંદર આપેલા આંકડાઓ, એ આંકડાઓ વિશે પણ આપણે વાત કરવાની છે. તેમજ આપણે જે અત્યારે જોઈ રહ્યા છીએ ઉડતા ભાવનગર, ગુજરાતની અંદર ભાવનગર બીજા ક્રમે છે ડ્રગ્સ પકડવાની અંદર. જ્યારે આપણે જોયું હોય છે કે ભાવનગર ગાંઠિયામાં પ્રખ્યાત છે, ભાવનગરની અંદર હીરા ઉદ્યોગમાં પ્રખ્યાત છે, ભાવનગરની અંદર આપણે ઘણા બધા એવા ઉદ્યોગોને લીધે આપણે ઓળખતા હશું, પણ હવે આપણે ભાવનગરને ડ્રગ્સના લીધે પણ ઓળખતું છે. સફેદ ઝેરનો કાળો કારોબાર ગુજરાતની અંદર બીજા ક્રમે છે. ત્યારબાદ આપણે જોઈએ તો વિધાનસભાની અંદર ખુદ મુખ્યમંત્રી એવું કહેલું છે કે ભાવનગરના 164 વેપારીઓ કે જેઓ ડ્રગ્સના મામલામાં ઝડપાયા છે. તો આપણે તો એવી વાત કરીએ છીએ કે ભાવનગરની અંદર મોટી એક ફેક્ટરી બની અને એની અંદર 164 વેપારીઓ સક્સેસ થયા હોય. નહીં, ડ્રગ્સની અંદર 164 વેપારીઓ ભાવનગરના માત્ર પકડાયા છે. તેમજ આજે ભાવનગરની અંદર પકડાયેલા જે વેપારીઓ છે એમના મુદ્દે મુખ્યમંત્રીએ એવું કહેલું છે કે આ લોકોને બિનજામીન પાત્ર એફિડેવિટ કરાવીશું અને યોગ્ય પગલાં એની ઉપર લેશું. અને જ્યારે આપણે વાત થતી હોય ભારતની અંદર ડ્રગ્સની વાત આવે એટલે મુખ્યત્વે આપણે પંજાબ યાદ આવે, પરંતુ અત્યારે હાલની પરિસ્થિતિ એવી જોઈએ કે પંજાબ કરતાં પણ ગુજરાતની અંદર જાજુ ડ્રગ્સ પકડાય છે. આપણે સુરતની વાત કરીએ તો સુરત આપણે મોસ્ટ ઓફ હીરાને લીધે ઉદ્યોગ ઓળખતા હોય, હીરામાં, ટેક્સટાઇલની અંદર સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર. પરંતુ એક ચોંકાવનારી વાત છે કે સુરત છે એ ડ્રગ્સની અંદર પહેલો ક્રમાંક છે. હજારો કરોડનું ડ્રગ્સ સુરતમાંથી પકડાય છે. અને જ્યારે આપણે વાત કરીએ કે માત્ર એરપોર્ટમાંથી પકડાયું, દરિયાઈ કાંઠામાંથી પકડાયું, પર દરિયાઈ કાંઠા ઉપર જે આપણે ભાવનગરની અંદર જે 150 કિલોમીટરથી વધુનો દરિયાકાંઠો આવેલો છે તો ત્યાંથી ડ્રગ્સ પકડાય છે, હું ને તમે જાણીએ છીએ. અલંગ જે આપણે સીપ માટે પ્રખ્યાત હતું એની બદલે ભાવનગરમાં તે ડ્રગ્સ માટે પ્રખ્યાત છે. લ્યો, કરોડો રૂપિયાનો ત્યાંથી ડ્રગ્સ પકડાય છે. અલંગ પોલીસને જવાબદારી આપી છે કે તમારે ડ્રગ્સ જે આવે છે એના ઉપર ધ્યાન રાખવાની, પણ પોલીસને પૂરા સંસાધનો ગુજરાત સરકાર આપી શકતી નથી. પેટ્રોલિંગ માટે એ લોકોને જે બોટની જરૂર હોય છે એ બોટની જરૂરિયાત પૂરી કરી શકતી નથી સરકાર. તેમજ જ્યારે મધદરિયે કોઈ પણ ડ્રગ્સ પકડવા માટે જે સંસાધન એ લોકોને હોવા જોઈએ એ સંસાધનો પૂરા સરકાર પાડી શકતી નથી, તો કઈ રીતે ડ્રગ્સ માફિયાઓને પોલીસ અને એટીએસની ટીમ પકડી શકશે?
તો આ જે બધી વાત છે, બે જ આપણે વિધાનસભાની જ વાત કરીએ તો 2019-20 ને 20-21ની અંદર ભાવનગરની અંદર 164 વેપારી, આપણે જે વાત કરી, આ હું નથી કહેતો, આ આપણા રાજ્યના મુખ્યમંત્રીએ વિધાનસભામાં બોલેલા આંકડા છે. આ મેન તમે ક્યાંય આમ લખી લીધા ને જોઈ લીધા ને એવા આંકડા નથી, વિધાનસભાની અંદર મુખ્યમંત્રી ખુદ એના મોઢે બોલેલા આંકડા છે. ત્યારબાદ આ જે કૃત્યો થાય છે ગુજરાતની અંદર, એની અંદર પગલાં લેવા માટે સરકારે ઘણા બધા એવા નિયમો લઈ આવ્યા છે, પરંતુ એનાથી મને એવું લાગતું નથી કે આ જે નિયમો છે એનાથી કોઈ માફિયાઓને ફેર પડતો હોય. કારણ કે સીધું જ લોજિક આપણે સમજી શકીએ, કોઈ પણ વ્યક્તિ ડ્રગ્સ લઈને ગુજરાતમાં આવે છે પંજાબથી, રાજસ્થાનની, કે તો એ લોકોને ડર ના હોય ત્યારે જ આવતા હોય ને. ગુજરાત સરકાર એટલું કોઈ એમ કહે છે અમે દારૂ બંધી છે, ડ્રગ્સ બંધી છે, દારૂ બંધી છે, ડ્રગ્સ તો ત્યાં દારૂ બંધી, દારૂ ગુજરાતમાં નથી મળતો ખુલ્લેઆમ. બાકી બધી હકીકત હું તમે બધી જાણી જ છીએ, પણ નથી જડતો, હકીકત છે. તો આ અંગે સરકારે ઘણા બધા એવા કે જે વેપારીઓ પકડાય છે, માફિયા, વેપારી તો ન કહેવાય ને, માફિયા કહેવાય. વેપારી કહેતા મને શરમ આવે, એ લોકોને માફિયા કહેવાય. એ માફિયાઓ સામે ઘણા એવા પગલાં લીધા છે કે જેમની અંદર બિન જામીન પાત્ર અને એફિડેવિટ રજૂ કરાયા છે. ત્યારબાદ આની આ જે નિયમ છે આની અંદર ગુજરાતની અંદર તો કે ભાવનગરની ડ્રગ્સના કેન્દ્ર વેચાણનું, અને ભાવનગર એક નહીં, ભાવનગર એક નહીં, અમદાવાદ છે, વડોદરા છે, કે જેવો આપણે સંસ્કારી નગરી, ભાવનગરને તો આપણે સંસ્કારી નગરી તરીકે ઓળખી મિત્રો, તો એની અંદર ડ્રગ્સ મળે છે. આવા તો કેવા સંસ્કાર ભાવનગરના. દુઃખ થાય છે એક ભાવનગરી તરીકે કહેતા મને કે અહીંયાથી ડ્રગ્સ જે ગુજરાતની અંદર બીજા ક્રમાંકે મળે છે. ત્યારબાદ ટોપ 5, આપણે ના ઘણીવાર એવું હોય કે નેશનલ ગેમ્સ ચાલે છે તેની અંદર ટોપ 5 રાજ્ય એવા હોય કે જેને મેડલ મળ્યા હોય, એની આપણે વાહ વાહ કરતા હોય કે વાહ ગુજરાત પહેલા ક્રમાંકે છે, કેરળ બીજા ક્રમાંકે છે, દિલ્હી ત્રીજા ક્રમાંકે છે, પંજાબ, આવી રીતે જે વાત થતી એવી રીતે ડ્રગ્સની અંદર તો કે પહેલા ક્રમાંકે સુરત, બીજા ક્રમાંકે ભાવનગર, બનાસકાંઠા, વડોદરા, અમદાવાદ. આના ચોક્કસ આંકડાઓ તમારી સમક્ષ મેં મૂક્યા છે કે સુરતની અંદર કુલ 122 જેટલા આરોપી પકડાયેલા છે, ભાવનગરની અંદર 164 જેટલા આરોપી, આપણે હમણાં જ વાત કરી, બનાસકાંઠાની અંદર 149. મિત્રો શરમ આવે એવા આંકડા છે. મને તો તમને નીચું જોવાય, આપણે ગુજરાતી તરીકે શરમ આવે કે આ આપણા ગુજરાતના આંકડા છે, આ આપણા ગુજરાતના આંકડાઓ છે. આટલા આટલા વેપારીઓ પકડાય છે. વેપારીઓ તો હજી ના કહેવાય, માફિયા જ કહેવાય એને.
ત્યારબાદ આપણે વાત કરી કે ભાવનગરની અંદર 150 કિલોમીટરથી વધુનો દરિયાકાંઠો છે. માત્ર એવું જ નથી એરપોર્ટ ઉપરથી ડ્રગ્સ પકડાય છે, દરિયાકાંઠામાંથી પણ ડ્રગ્સ પકડાય છે. જ્યારે જ્યારે આપણે વાત કરી છે અલંગની વાત આપણે આવે તો કે અલંગ આપણે સીપ માટે પ્રખ્યાત, પરંતુ અલંગ હવે ડ્રગ્સ માટે પ્રખ્યાત થઈ ગયું. બોલો, આપણે આગળ વાત કરી પોલીસોને જવાબદારી આપવામાં આવી છે કે અલંગની મરીન પોલીસ છે એ લોકોને ડ્રગ્સ પકડવાની જવાબદારી આપી છે, તો સામે એ લોકો પાસે પેટ્રોલિંગ કરવાના સાધનો સરકાર આપ્યા નથી, તો કેમ પકડશે? તમે જ કહો જી. હવે આપણી પાસે એવા ઘણા બધા આંકડાકીય માહિતી છે કે અલગ અલગ જિલ્લાની અંદરથી અલગ અલગ કેટલા કિલો કેટલા કરોડનું ડ્રગ્સ પકડાયું છે એની આપણે વાત કરીશું. તો સૌપ્રથમ 13 એપ્રિલ 2022 કે વડોદરાની અંદર 7 લાખથી પણ વધુનું ડ્રગ્સ પકડાયું. આ તો નાનો આંકડો છે, આપણે હજી કરોડોના આંકડા જોવાના છે. ત્યારબાદ 21 એપ્રિલ કંડલા પોર્ટ ઉપરથી 250 કિલો ડ્રગ્સ પકડાયું. આપણે તેમ લાગે ઘઉંને મેંદાને લોટની વાત કરતા હોય કે એક વેપારી આવ્યો અહીંથી દુબઈ 1500 કરોડનો મેંદોનું એક્સપોર્ટ કર્યું. નહીં, એ લોકો વિદેશથી અહીંયા ડ્રગ્સની સપ્લાય કરી રહ્યા છે, એમની વાત કરી છે આપણે. ત્યારબાદ વાત કરી 3 માર્ચ અમદાવાદની અંદરથી 60 કરોડનું ડ્રગ્સ પકડાયું. વારંવાર આપણે વાત કરી છે કે દરિયાકાંઠેથી પકડાયું, દરિયાકાંઠેથી પકડાયું, પણ નહીં, આ વખતે તો એરપોર્ટમાંથી પકડાયું. એ કઈ રીતે? તો કે અંદર ખાલી બેગ હતી, બેગની અંદર છુપાખાનામાં બનાવેલા હતા, એ ખબર પડી તો એની તપાસ કરવામાં આવી કે જે વિદેશી લોકો અહીંયા શું કામ બેગમાં લઈને આવે છે? એ લોકોને એવો ડર હોય કે ગુજરાત સરકાર, ગુજરાત પોલીસ એટલી સ્ટ્રીક છે, અમને પકડી લેશે તો ડ્રગ્સ લઈને આવે જ નહીં. નથી એ લોકોને ડર એવો, હજી ગુજરાત સરકારે એવો ડર બેહેડો જ નથી કે જેથી કરીને બહારના લોકો ડ્રગ્સ લેતા આવતા પહેલાં બીક લાગે ને 5 વાર વિચારે કે હું ગુજરાતની અંદર ડ્રગ્સ લઈને જાઉં છું, પણ નહીં, એવું કોઈ કાર્ય કરવામાં જ આવતું નથી. બસ હીરોગીરી કરવી છે, મોટી મોટી વાતો કરવી છે. ધ્યાન આપો થોડું. 13 ફેબ્રુઆરીના રોજ અરબી સમુદ્રમાંથી 800 કિલો ડ્રગ્સ, એટલે આપણે ઇન્ટરનેશનલ આંકડાની વાત કરીએ તો 200 કરોડ. આ અરબી સમુદ્રમાંથી 200 કરોડનું ડ્રગ્સ પકડ્યું. બોલો. 10 નવેમ્બરના રોજ સુરતમાંથી 5.38 લાખનું ડ્રગ્સ પકડાયું. આ ગુજરાતમાં પડોશી રાજ્ય એટલે કે રાજસ્થાનમાંથી આવ્યું છે એવો ખુલાસા ઘણા બધા બહાર આવ્યા છે. ત્યારબાદ 15 નવેમ્બરના રોજ મોરબીમાંથી 600 કરોડનું, મોરબી નામ સાંભળીને મને તો પેલા ટાઇલ્સને ઘડિયાળ યાદ આવે, પણ આ 600 કરોડનું ડ્રગ્સ મોરબીમાંથી પકડ્યું. બોલો.
આપણે એવું ઘણીવાર સાંભળ્યું હોય કે મોરબીની અંદર ટાઇલ્સનો આટલા કરોડનો બિઝનેસને લીધે મોરબીનું ગુજરાતમાં આટલામાં ક્રમે નામ આવ્યું, પણ નહીં, આ વખતે કંઈક અલગ જ આંકડાઓ આપણી સામે આવ્યા છે, ચોંકાવનારા આંકડાઓ કે 600 કરોડનું ડ્રગ્સ ત્યાંથી પકડ્યું. ત્યારબાદ 10 નવેમ્બર 2021ના રોજ દ્વારકામાંથી 65 કિલો ડ્રગ્સ પકડ્યું. દ્વારકા એટલે આપણે દ્વારકા સાંભળીને જ પહેલાં કૃષ્ણ ભગવાન યાદ આવે. આ વખતે કંઈક અલગ છે આપણી પાસે કે દ્વારકા સાંભળીને 65 કિલો ડ્રગ્સ આવે છે. 16 સપ્ટેમ્બરના રોજ કચ્છ મુદ્રામાંથી 3000 કરોડનું, આ તો બધાને યાદ જ હશે કેટલું આનું તો આમ વાત ના પૂછો એટલું અમુક રાજકીય મુદ્દો પણ બનાવ્યો હતો, વિપક્ષોએ પોતાને આરોપો કર્યા હતા, આ આંદોલનો ઘણા લોકો રોડ ઉપર આવ્યા હતા કે આ સરકાર, હાલની ગુજરાત સરકાર કંઈ કરતી નથી. અને પાછું આ મુદ્રા તો કે આપણા માનનીય અદાણી સાહેબનું પોર્ટ, આ તો પ્રાઇવેટ પોર્ટ, ત્યાંથી કે સરકારે એટલે જ વેચી દીધા છે. મને તો ક્યારેક ક્યારેક એવો વિચાર આવે કે સરકારે શું કામ વેચ્યા છે, કે એમનું નામ ન આવે, આ તો કે અદાણી પોર્ટ વાળાનું છે ને, આપણું થોડું સરકારનું થોડું છે, એટલે કરે છે પ્રાઇવેટીકરણ. જ્યાં જોવું એ વેચી નાખ્યું, સરકારી વાત જ નહીં. પોર્ટ તો કે વેચી નાખ્યા, સરકારી સ્કૂલ તો કે બંધ કરી દીધી, હોસ્પિટલો તો કે બંધ કરી દીધી, નવું તો કે ગુજરાત રાજ્યની અંદર હમણાં 49 યુનિવર્સિટીઓ ખોલ્યું નવી પ્રાઇવેટ, ચોખવટ કરું છું પ્રાઇવેટ, સરકારી નહીં. ત્યારબાદ આ તો બીજા ઘણા બધા એવા ચોંકાવનારા આંકડા, અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, બનાસકાંઠા, સુરત, પોરબંદર, આવા જે પોરબંદરની તો વાત, જ્યાં આપણા ગાંધીજી કે જેમનું પોરબંદરની અંદર તો 150 કરોડનું ડ્રગ્સ પકડ્યું, કે જે ગાંધીજીનું જન્મસ્થળ. આપણે પોરબંદર યાદ આવે એટલે આપણે ગાંધીજી યાદ આવે, પણ આ વખતે તો કંઈક નવું જ આવ્યું આપણી પાસે કે 150 કરોડનું ત્યાંથી ડ્રગ્સ પકડ્યું. આવી જ રીતે ગુજરાતની અંદર આવા માફિયાઓ તો કે જે એમડી ડ્રગ્સની અંદર 127 કેસ થયા અને 209 આરોપીઓ, હેરોઇન બ્રાઉન સુગરની અંદર 10 કેસ ને 54 આરોપીઓ પકડ્યા, ચરસની અંદર 26 કેસ ને 47 આરોપીઓ પકડ્યા, અફીણની અંદર 18 કેસ ને 23 આરોપીઓ પકડ્યા, ગાંજાની અંદર 287 કેસ ને 401 આરોપી. મિત્રો, આ મને તો એવું લાગે કે હું એમ બોલતો હોય કે ગુજરાતની અંદર પાસ થયેલા આઈઆઈટીના સ્ટુડન્ટની વાત કરતો હોય, પણ નહીં, આ કેસ ને એના આરોપીઓ એ પાછા ડ્રગ્સના, કે જે આપણા યુવાનોને સાવ બરબાદ જ કરવા માંગે છે, એની વિશેની વાત. ત્યારબાદ ગુજરાત પોલીસે છેલ્લા એક વર્ષની અંદર 450 સ્થળેથી અંદાજે 5600 કરોડ, 450 સ્થળેથી 6500 કરોડ, આ ટોટલ મારો ને તો 6500 કરોડ, બોલો 6500 કરોડ.
અચંભિત થઈ જાય આપણે તો આવડો આંકડો સાંભળી. ના, એક વર્ષનો જ છે અને આટલું તો ખાલી પકડાણું છે, હજી કેટલા કરોડનું એક્સપોર્ટ ડ્રગ્સ થાય છે ગુજરાતમાં એ તો મને ને તમને ખબર જ નથી. પોલીસ અધિકારીઓ, સમાચાર મિત્રો, એ બધા વાત થાય છે કે 6500 કરોડનું ડ્રગ્સ જ્યારે ગુજરાતની અંદર પકડાય છે, આ તો ખાલી પકડાય છે. ગુજરાત માથે કાળો સફેદ કલંક. શું છે આ બધું? ગુજરાત એક દિવસ પ્રખ્યાત હતું કે કુછ દિન તો ગુજારીએ ગુજરાતમાં, આવું અમિતાભ બચ્ચન એડવર્ટાઈઝ કરે છે કે ગુજરાતમાં આવો, મુલાકાતે આવો, ત્યાં ફરો, રહ્યો, પણ આ શું ડ્રગ્સ લેવા આવે ગુજરાતમાં? આવા જ આંકડાઓ આપણી પાસે કચ્છ, દ્વારકા, પોરબંદર, વલસાડ, અમદાવાદ, સુરત, એક ગુજરાતનો એવો જિલ્લો મૂક્યો નથી કે ત્યાં ડ્રગ્સ ના હોય. આ શું ગુજરાત સરકાર સાબિત શું કરવા માંગે છે? બધા જિલ્લાઓની અંદર ડ્રગ્સ પકડાય છે. સુરતની અંદર તો વિદ્યાર્થીના બેગમાંથી 2 કિલો અફીણ નીકળ્યું. બોલો, વિદ્યાર્થીઓને ભણવા મોકલી છે કે અફીણના ધંધા કરવા મોકલે છે? થોડુંક તો વિચારો કે આ શું, કઈ દિશામાં આપણું ગુજરાત જાય છે. આ બધી વાત આપણે કરી ડ્રગ્સની કે આટલા કરોડનું ડ્રગ્સ આટલી તારીખે એટલે પોલીસે, એટીએસે પોતાની જીવ જોખમે મૂકીને પકડ્યું. ખૂબ લાખ લાખ સલામ છે એટીએસ અધિકારીઓને, પોલીસ અધિકારીઓને કે જેને આટલા યુવાનોને બરબાદ થતા અટકાવે. એક દેશ સેવાનું જ કામ છે આ. સાચા અધિકારો જ્યારે આ કામ કરે છે, હું દેશ સેવાનું જ માનું છું આ કામ. એની અંદર ચોંકાવનારા આંકડા જે આઈઆઈએમ, અમદાવાદ આઈઆઈએમના એક ડૉક્ટર એજાજ શેખે એક એનાલિસિસ કર્યું કે કેટલા લોકો ડ્રગ્સ લે છે અમદાવાદની અંદર. નાનું અમથું સર્વે કર્યો ઉત્તર, પશ્ચિમ ને મધ્યમાંથી, તેને લાગ્યું 10% યુવાનો અમદાવાદના ડ્રગ્સ લેતા થઈ ગયા છે. આજે આપણે એવું માનીએ કે ગુજરાતના અમદાવાદની અંદર 90% સાક્ષર છે, તો આપને દિલથી આમ થાય કે વાહ, આપણું અમદાવાદ ક્યાં ગયું આગળ. પણ આ તો 10% લોકો ડ્રગ્સ લેતા થઈ ગયા છે. અને એક એવો પણ સર્વે થયો છે કે ગુજરાતના 7 લાખ યુવાનો ફાર્મા ટુ ડ્રગ્સ કે દવાના નામે ડ્રગ્સ લે છે. આજે મને દુઃખ થાય છે વાત બોલતા પણ કે ગુજરાતના 7 લાખ યુવાનો આજે ડ્રગ્સ લેતા થઈ ગયા છે. શું મારા પણ મિત્રો ઘણા બધા જોવે છે આ વિડીયો, જેને જોયો એ પણ એમના મિત્રો સુધી શેર કરજો કે જેથી કરીને જે લોકો આ જો કોઈ યુવાનો હોય છે, કોઈ ડ્રગ્સ લેવા પહેલેથી ટેવાયેલા હોતા નથી, એમને એવી ખરાબ સંગત ત્યારે થાય કે એવું વાતાવરણ મળે. જો આપને એવું વાતાવરણ જ ન મળે તો આપણે ડ્રગ્સ લેવાના જ નથી. તો એ મારે ને તમારે જાગૃતતા લઈ આવવાની છે.
જે કોઈ પણ એવા સમાજમાં એવા લોકો છે એને હટાવો, એને સાચો રસ્તો બતાવો. આજે ઘણા વાલીઓ, માતા પિતાઓ આ વિડીયો જોતા હોય એને મારી નમ્ર અપીલ છે કે પોતાના બાળકોને પણ બાળકોનું ધ્યાન રાખે કે આવા ડ્રગ્સના રવાડે ના ચડે. આ બહુ ખરાબ વસ્તુ છે. આજે સારી લાગશે પણ આ લાંબા સમયે બરબાદ કરી નાખશે તમારા દીકરા દીકરીઓને. જ્યારે જ્યારે આ વાત યાદ આવે છે ત્યારે મને એક અંદરથી ગુજરાતી તરીકે એક દુઃખ થાય છે. આ ગુજરાતનો આંકડો છે, 7 લાખ યુવાનો ડ્રગ્સ લેતા થઈ ગયા છે. બધા દર્શક મિત્રોને વિનંતી છે કે વધુમાં વધુ શેર કરે. વંદે માતરમ, ભારત માતા કી જય.